નમસ્કાર મિત્રો, કેમ છો? આશા કરું કે તમે બધા મજામાં જ હશો અને આપણે પણ મજામાં જ છીએ. મિત્રો, આજે રવિવાર છે અને અહીં અમારે એક ગામની અંદર નજીકમાં લોકલ મેળો ભરાય છે, એટલે કે ઝાલાનો મેળો ભરાય છે. અને આ જે મેળો છે તે ડુંગર ઉપર ભરાય છે તથા નજીકની અંદર એક ડેમ પણ આવેલો છે. અને હું ફર્સ્ટ વાર જાઉં છું, તો આ કેવું છે તે તમને બધું જ બતાવીશ અને વિડીયો એન્ડ સુધી જરૂર જોજો. અને સાથે વૃષ્ટિ પણ આવી છે. હાય કર દે.
હા, હું મારા પપ્પા સાથે ઝાલાના મેળામાં ફરવા આવી છું.
તું બોલે એ સંભળાતું જ નથી. તો ચાલો આપણે જઈએ અને ખરેખર જોવાલાયક છે, કારણ કે આ લોકલ મેળો જોવાની સાથે સાથે ત્યાં કઈ કઈ વસ્તુ મળે છે અને ઘણું બધું છે તે તમને આ વિડીયોની અંદર બતાવીશ. મિત્રો, આ લોકલ મેળાની અંદર જો આ જંગલની અંદર અમે જઈ રહ્યા છીએ, મતલબ આવો રસ્તો છે અને વૃષ્ટિ પાછળ આવે છે. વૃષ્ટિ મજા આવે કે પછી નથી આવતી?
આવે.
નથી આવતી એટલી બધી ને ને કારણ કે રસ્તો કાચો એટલે.
ના.
મિત્રો, આ ઝાલાના મેળાની અંદર જ્યારે પણ તમે આવો તો અહીં બે રસ્તા છે. એક રસ્તો તમને બતાવું કે આ જે રસ્તો જાય તે છે, અને જુઓ પહેલાં આ રસ્તો જોઈ લો, અને બીજો છે એ પણ બતાવીશ. તો મિત્રો, બીજો જે રસ્તો છે તે કોયડમ ગામ તરફથી એ બાજુથી આવી શકાય છે અને આ છે તે બીજી સાઈડથી આવે છે. તો આ રસ્તેથી પણ તમે જઈ શકો છો. આપણે જે રસ્તે જઈ રહ્યા છીએ તે પગદંડીવાળો રસ્તો છે અને તે પાછળની સાઈડે આવે છે. જ્યારે તમે કોયડમ સાઈડે આવશો તો તે છેક સુધી રસ્તો આવે છે, પરંતુ આ બાજુથી જ્યારે તમે જશો તો આવો પગદંડીવાળે રસ્તેથી જ આપણે જવું પડશે. તો ચાલો આ મેળો કઈ જગ્યાએ ભરાય છે તેના વિશે વાત આપણે પછી કરીશું, પરંતુ આ જે મેળો છે તેની અંદર બાળકો છે, યુવા વર્ગના યુવાનો છે, તેના સિવાય વૃદ્ધ વ્યક્તિઓ પણ અહીં મોટી સંખ્યાની અંદર આ મેળાની અંદર આવે છે. અને હાલ તમને જે નજારો બતાવું છું તે અહીં ઝાલા બાવજીનું જે મંદિર આવેલું છે તે તમને બતાવું છું. અને જે મોટી ઉંમરના વ્યક્તિઓ હોય તે મોટે ભાગે બાધા માનતા રાખેલી હોય તે કરવા માટે આવતા હોય છે. તો જુઓ, આ છે મંદિર અને તે ડુંગર ઉપર જ આવેલું છે. હવે હું તમને ડુંગર ઉપર વિશાળ જગ્યાની અંદર આ જે લોકલ મેળો ભરાય છે તે તમને બતાવવા માટે જઈ રહ્યો છું. અને મિત્રો, વાત કરવામાં આવે તો ગામડાની અંદર મહિલાઓ હોય તેમને મોટે ભાગે બહાર નીકળવા ના મળતું હોય છે, તો જ્યારે આ જે ગામડાના લોકલ મેળાઓ ભરાતા હોય છે તેની અંદર જવા માટેનો એક મોકો મળતો હોય છે. સાથે સાથે ઘર વપરાશની ને આમ ઘણી બધી જે વસ્તુઓ આની અંદર મળતી હોય છે તો તે ખરીદવા માટેનો પણ એક મોકો મળતો હોય છે. બીજું કે ચોમાસાની અંદર ઘણું બધું કામ હોય છે, તો કામથી જે ગામડાના લોકો કંટાળતા હોય છે તો આવા જે મેળાઓ હોય તેની અંદર ફરે તો થોડો જે મૂડ હોય તે પણ તેમને ફ્રેશ થતો હોય છે. એટલે મોટી સંખ્યાની અંદર લોકો અહીં ફરવા માટે આવે છે અને ખૂબ જ મજા આવે છે. જો આ ઉપરનો જે નજારો છે તે કેટલો સુંદર અને સરસ દેખાય છે. મિત્રો, આપણે ખૂબ જ નાના હતા, એટલે કે હું નાની ઉંમરની અંદર આવેલો છું, એટલે કે જે અમારા મતલબ ઘરની આજુબાજુના જે લોકો હોય છે તે આ મેળાની અંદર આવતા હોય છે, તો તેમની સાથે આવેલો છું. ત્યાર પછી બીજી વાર અત્યારે આવ્યો છું, પરંતુ આ જે મેળાનો વ્યૂ છે તે કંઈક અલગ જ છે, અનેરો છે અને ખૂબ જ મજા આવે છે, કારણ કે અહીં બધી ઘણી બધી વસ્તુઓ મળે છે. ઘર વપરાશની છે, કટલરીની છે, ખાવા પીવાની પણ ઘણી બધી વસ્તુઓ મળે છે અને ખૂબ જ આનંદ આવે છે. તો મેળાની અંદર ઘણા બધા આપણને મિત્રો પણ મળી ગયા છે, સાથે સાથે ઘણા બધા સબસ્ક્રાઈબર પણ મળી ગયા છે અને તે પણ ખૂબ જ ખુશ થઈ ગયા છે. તે તેથી આપણે તેમને વિડીયોની અંદર લઈ લીધા છે. અને હવે તમને આખા મેળાનો પણ વ્યૂ બતાવીશ. સાથે સાથે અહીં આવેલો છે એક ડેમ પણ આવેલો છે, તો આ ડેમ પણ તમને બતાવીશ. મિત્રો, આ જે મેળો છે તે કોયડમ ગામ પાસે ભરાવે છે અને અહીં એક ડેમ પણ આવેલો છે અને એ પણ એનો પણ આપણે થોડો વ્યૂ બતાવીશું. તો સૌથી પહેલાં આપણે આખો નજારો જોઈ લઈએ મેળાનો અને ત્યાર પછી ડેમ છે તેનો પણ આપણે વ્યૂ બતાવીશું. તો જુઓ, આ મેળાનો વ્યૂ છે.
અને આ વખતે વરસાદ નથી તેના કારણે તથા તડકો પણ નથી. આમ જોઈએ તો ભાદરવા મહિનાની અંદર ખૂબ જ તડકો પડતો હોય છે, પરંતુ આ વખતે ઠંડકવાળું વાતાવરણ છે અને તેથી જ ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકો અહીં આવ્યા છે. જો આ છે તમને સામે દેખાય તે કોયડમનો ડેમ આવેલો છે અને તે પણ ખૂબ જ મોટો છે અને આ વખતે વરસાદ ખૂબ જ પડ્યો છે તેના કારણે પૂરેપૂરો ભરાઈ ચૂક્યો છે. તો મિત્રો, ફાઇનલી આપણે મેળાની અંદરથી પાછા વળી ગયા છીએ, પરંતુ આ જે લોકલ મેળો જોવાની જે મજા હોય છે તે અલગ જ હોય છે, કારણ કે ગામડાના લોકો અહીં મોટી સંખ્યાની અંદર આવતા હોય છે. તો આ મેળો જોવા માટે જો તમે પણ ના આવ્યા હોય તો જોવા માટે જરૂર આવજો અને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર કહેજો. અને હવે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. જય હિન્દ, વંદે માતરમ.